ભાવનગર જિલ્લાના મહુવામાં પીજીવીસીએલની ગંભીર બેદરકારી સામે આવી છે. શહેરની અનેક જગ્યાએ ટ્રાન્સફોર્મરની નીચે આવેલી પેટીઓમાં ખુલ્લા જીવંત વાયરો જોવા મળી રહ્યા છે. ભીડભાડવાળા રસ્તાઓ પર આવેલી આ પેટીઓ આવનારા સમયમાં ગંભીર અકસ્માતનું કારણ બની શકે છે. હાલ ચોમાસાનું મોસમ હોવાને કારણે કરંટ લાગવાની શક્યતાઓ વધી ગઈ છે. સ્થાનિક લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે નાના કામ માટે કલાકો સુધી વીજ પુરવઠો બંધ કરનાર પીજીવીસીએલના અધિકારીઓને આ જીવલેણ સ્થિતિ દેખાતી નથી. શહેરવાસીઓ તાત્કાલિક કાર્યવાહી કરી સુરક્ષા સુનિશ્ચિત કરવાની માંગ કરી રહ્યા છે.
મહુવા શહેરની અંદર પીજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી રહી છે. તમે પાછળના દ્રશ્યો જોઈ શકો છો કે મહુવા શહેરની અંદર જ્યાં ત્યાં પીજીવીસીએલના ખુલ્લા લટકતા તમને તાર જોવા મળી રહ્યા છે. આવી અનેક પેટીઓ મહુવા શહેરની અંદર છે કે જ્યાં ખુલ્લા લટકતા વીજ વાયરો દેખાઈ રહ્યા છે. આવનારા સમયની અંદર કોઈ પણ પ્રકારની દુર્ઘટના સર્જાઈ શકે છે. આ ચોમાસાનું વાતાવરણ હોય, મૂંગા માલ ઢોરો પશુઓ પણ અહીંયા રખડતા હોય છે અને આ ભીડભાડ વાળો રસ્તો હોય છે. તો આવનારા સમયમાં પીજીવીસીએલને આ જે ખુલ્લા ઢાંકણાઓ દેખાઈ રહ્યા છે અને ખુલ્લા જે જીવંત કરંટના વાયરો જે દોડી રહ્યા છે તેની માટે આવનારા સમયમાં પગલાં લેશે કે કે કેમ તે આવનારા સમયમાં જ જાણવા મળશે. બી ઇન્ડિયા, દિલીપ ગોથૈયા, મહુવા.